માં મેલડીના જન્મભૂમિ અને પ્રથમ ઉત્પત્તિ સ્થળ એવું ભમ્મરઘોડા મંદિર, કે જ્યાં મોટી સંખ્યામાં અને ખાસ કરીને રવિવારના દિવસે લાખોની સંખ્યામાં આવતા ભક્તો, દર રવિવારે ભરાતો મોટો મેળો, કળિયુગમાં rajrajeshvarimeldima અહીં કેમ બિરાજમાન છે તેમનો ઇતિહાસ, નાના બાળકોના અહીં ફોટા કેમ લગાડવામાં આવે છે, નવસો નવ્વાણું વીઘા જમીન ખોદી ચાર જોગણી માતાજીએ અહીં તળાવ કેમ બંધાવ્યું, આ મંદિર ક્યાં આવેલું છે તે આપણે આગળ આ વિડીયોમાં જોઈશું અને માતાજીના દર્શન કરીશું. અત્યારે આપણે વડોદરા અમદાવાદ નેશનલ હાઈવે પાસે આવેલા દુમાડ ચોકડી પર છીએ. અહીંયાથી આપણે જે સાવલી બાજુ તરફનો એરો છે ત્યાં સીધા આગળ વધવાનું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું આપણા એવા ત્રીજા એક એવા અનોખા વ્લોગમાં. આજે આપણે વડોદરાથી આશરે ચાલીસેક કિલોમીટર દૂર આવેલા rajrajeshwari મેલડી માતાજીના ઉત્પત્તિ સ્થાન એવા ભમ્મરઘોડા મંદિરે જઈશું અને કેમ ભમ્મરઘોડા કહેવાયું તે પણ આગળ જાણીશું. આપણે અત્યારે મંજુસર ગામ તરફ આવી ગયા છીએ. આ ગામમાં આ રોડ પર કપડાનું બહુ જ મોટું રવિવારે બજાર ભરાય છે, જેને રવિવારી બજાર તરીકે પણ કહેવાય છે. અહીંયા આસપાસ રહેતા લોકો દર રવિવારે અહીં મોટી સંખ્યામાં ખરીદી કરવા આવતા હોય છે. આપ વિડીયોમાં જોઈ શકો છો કે કેટલું મોટું બજાર ભરાય છે. અત્યારે આપણે સાવલી ગામ તરફ આવી ગયા છીએ. આ પણ ખૂબ મોટું ગામ છે. અહીંયાથી પણ આપણે આગળ વધીશું.
આગળ જતા ત્રણ રસ્તા આવે છે. આપણે આ ત્રણ રસ્તાથી પણ સીધા જ આગળ વધવાનું છે. આપ જો ડાકોર, આણંદ કે નડિયાદ તરફથી આવતા હો તો ટીંબા ડેસર જવા તરફના રસ્તેથી આગળ વધવાનું છે. રસ્તામાં એવા ઘણા મંદિરો જોવા મળે છે. અત્યારે આપણે ધોળેશ્વર મહાદેવ અને જલારામ બાપાના મંદિર તરફથી આગળ વધીશું. રોડ પર ડાબી બાજુએ ભમ્મરઘોડાનું બોર્ડ દેખાય છે. અહીંયાથી ભમ્મરઘોડા ફક્ત દોઢ કિલોમીટર જ દૂર છે. હવે આ મંદિરના ઇતિહાસ અને મેલડી માના ઉત્પત્તિ વિશે વાત કરીએ. આ વાત હજારો વર્ષ પહેલાંની છે. કહેવાય છે કે દેવલોકમાંથી ચાર જોગણીઓ ભ્રમણ કરવા ધરતીલોક પર આવે છે. એ સમય આ જગ્યાએ ચારે તરફ હરિયાળું જંગલ અને એક નાનકડું તળાવ હતું. જોગણી માતાજીએ આ તળાવ મોટું કરવાનું વિચાર્યું, જેથી પશુ પક્ષીઓ આવી શકે અને પાણી પી શકે. આ ચાર સતી માતાઓએ ઘોડા પર બેસી ઘોડાઓ દ્વારા અહીં નવસો નવ્વાણું વીઘા જમીન પર તળાવ ખોદાવ્યું. તેથી જ આનું નામ ભમ્મરઘોડા પડ્યું. આગળના ભાગે તળાવ ખોદાય છે અને પાછળના ભાગે માટી ભેગી થતી જાય છે. ત્યારબાદ આ તળાવની અંદર મહીસાગર નદીનું પાણી ભળ્યું. ચારેય જોગણી માતાજી આ તળાવે સ્નાન કરવા જાય છે ત્યારે વિચારે છે કે આપણા આ હીરચીર સાચવશે કોણ? ત્યારે મેલ અને માટીનું એક નાનકડું પૂતળું બનાવે છે અને આ પૂતળું લઈ શિવજી પાસે જાય છે અને શિવજી એમાં પ્રાણ પૂરે છે. પછી ચારેય દેવીઓ પોતાના હીરચીર પ્રગટ થયેલી દેવીને સોંપી સ્નાન કરવા જાય છે અને કહેતા જાય છે કે તમારે આ હીરચીર, આ તળાવ અને સમગ્ર પંથકની રક્ષા કરવાની છે. ત્યાર પછી ચારેય જોગણીઓ તળાવે ગયા પછી આ ઉગતા પોરની મેલડી આ તળાવ, હીરચીર અને સમગ્ર પંથકની રક્ષા કરે છે. ચારેય જોગણીઓ માતાજી પર પ્રસન્ન થઈ પોતપોતાના અસ્ત્ર શસ્ત્ર અને શક્તિ આપે છે અને આશીર્વાદ આપતા કહે છે કે ધરતી પંથકના લોકો તમારું અહીં ભવ્ય મંદિર બંધાવશે અને આપ દેવી તરીકે પૂજાશો. અને સમય જતાં મા મેલડીનું અહીં ભવ્ય મંદિર બંધાય છે અને લાખોની સંખ્યામાં અહીં ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. મા મેલડી અહીં આવતા ભક્તોની બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે. દર રવિવારે અહીં મોટો મેળો ભરાય છે. માતાજીને નાળિયેર, અગરબત્તી, પ્રસાદ, ચુંદડી ચઢાવવામાં આવે છે.
જેને જે માતાજીને ચડાવવું હોય યથાશક્તિ મુજબ ચઢાવી શકે છે. આ માતાજી અનેકો લોકોનું વાંઝિયામેણું ભાગે છે. લોકો દૂર દૂરથી અહીં માનતા બાંધવા આવતા હોય છે અને ખાસ કરીને રવિવારે ફૂલ નહીં તો ફૂલની પાંખડીએ પણ માતાજી સ્વીકારે છે. કહેવાય છે કે કોઈ પણ ભક્ત જો સાચા દિલથી આ મેલડી માના દર્શન કરે તો તેની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ મેલડી માના આશીર્વાદથી જ નિસંતાન દંપતીને સંતાનનું સુખ મળતું હોય છે. ત્યારબાદ ભક્તો આ મંદિરે આવીને બાળકોના ફોટા લગાડે છે અને માનતા પૂરી કરે છે. દર રવિવારે અહીં મોટો મેળો ભરાય છે અને લાખોની સંખ્યામાં ભક્તો મેળાનો આનંદ લે છે. મંદિરના એન્ટ્રન્સ ગેટ પર આપ ચારેય જોગણીઓ અને માં મેલડીની પ્રતિમા જોઈ શકો છો.
આપણે રાજરાજેશ્વરીમાં મેલડી માના મંદિરે આવી ગયા છે. મંદિરને એવું ખૂબ સરસ સજાવવામાં આવેલ છે. આપ ભક્તોની ભીડ જોઈ શકો છો કે કેટલી બધી લાંબી લાઈનો માતાજીના દર્શન માટે લાગી છે.
તમારી લેડીઝની લાઈન તો ત્યાં છે, જતા રહો. આ બધું તો કઈ છે નહીં ઉતારો.
મંદિરે પહોંચતા આપ રસ્તામાં માતાજીને ચડાવાતા ફૂલો, ચુંદડીઓની દુકાન જોઈ શકો છો. અહીં માતાજીના દરેક અલગ અલગ ફોટાઓ જોવા મળે છે. મુખ્ય મંદિરમાં આપ ચારેય જોગણી માતાજી અને માં મેલડી માતાજીના દર્શન કરીએ. આ જ મંદિરના પાછળના ભાગે એક ખૂબ જ સરસ મેલડી માતાજીની પ્રતિમા મૂકવામાં આવેલ છે. ચાલો આપણે માતાજીના દર્શન કરીએ. આ મંદિરની બાજુમાં આવેલા ખોડિયાર માતાજી, ભાથીજી મહારાજ અને કાળકા માતાજીના દર્શન કરીએ.
મંદિરના પાછળના ભાગે એવા ઘણા બધા કુકડાઓ રમતા જોવા મળે છે. અહીંયા દરરોજ પૂજા હવન વિધિ ચાલતી જ હોય છે. નિસંતાન દંપતીઓને સંતાન પ્રાપ્તિ થતાં તેઓ અહીં પોતાના બાળકોના ફોટા લગાડી જાય છે. આપ જોઈ શકો છો કે કેટલા બધા ફોટા લગાડવામાં આવેલ છે અને માતાજીને ચૂંદડીઓ ચઢાવવામાં આવેલ છે. મંદિરના પાછળના ભાગે ખૂબ જ એવું સુંદર રળિયામણું દ્રશ્ય દેખાય છે. આ એ જ તળાવ છે જ્યાં ચારેય જોગણી માતાજીએ ઘોડાઓ દ્વારા તળાવ ખોદાવ્યું હતું અને તેથી જ આનું નામ ભમ્મરઘોડા પડ્યું. આપને જો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને બને એટલો લોકો સુધી શેર કરી આ માહિતી પહોંચાડજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.